મોરબીના રવાપર રોડ પર ચક્યા હનુમાન મંદિર સામે આવેલ પ્લોટમાં રહેતા એક જ પરિવારના પતિ પત્ની અને પુત્ર એ સાથે મળી ઘરની અલગ અલગ જગ્યાએ સામૂહિક આપઘાત રીતે ગળા પાછો આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે આ બનાવ અંગે જાણ થતા મોરબી જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા જી આજરોજ મોરબી સિટી એ ડિવિઝન પોલીસ ખા પોલીસ સ્ટેશન ખાતે એ પ્રમાણે જાહેરાત કરવામાં આવી કે એક જ પરિવારના ત્રણ સભ્યો જેમાં હરીશભાઈ એના પત્ની અને એના દીકરો આ ત્રણે ત્રણ આપઘાત કરીને અને પોતાના ફ્લેટના અંદર એ એડતમાં મળ્યા છે એ ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ અત્યારે જગ્યા ઉપર આવીને અને આગળના જે બોડીના પોસ્ટમોર્ટમ અને બીજા દ્રષ્ટિ જે છે એ હાથ ધરવામાં આવેલા છે હાલ એમાં પ્રથમ દૃષ્ટિએ આ સમગ્ર જે બનાવો છે એ આ ભાતનો છે સુસાઇડના બનાવ છે અને તેમ છતાં એમાં પોલીસ દ્વારા તમામ એંગલની હાલ તપાસ કરી રહેવામાં આવે છે અને કઈ પ્રકારની ચોક્કસ કારણ અત્યારે ના કહી શકીએ કે બનાવના કારણ શું હતા અને જે પ્રમાણે જાહેરાત થઈ છે અને પૂછપરછ દરમિયાન જે વસ્તુ સામે આવી છે કોઈ જાતના એના અંગત પ્રોબ્લેમ થઈ શકે એના કારણે આખી જે ફેમિલી છે આ પ્રમાણના એવા પગલાં ભર્યા છે બસ ચોક્કસ કારણ શું છે ઇન્વેસ્ટિગેશનમાં બહાર કાઢવામાં આવે સુસાઇડ નોટ એના જગ્યા ઉપરથી મળવામાં આવેલી છે એમાં કોઈ જાતના કોઈ આક્ષેપ નથી અને જાતેથી આ પગલાં લીધેલા હોય એવા જાહેરાત નથી